ભરૂચ જિલ્લાના જંબુસરમાં સફાઈ કામદારો દ્વારા આવેદનપત્ર. આઉટસોર્સિંગ બંધ કરવા અને પડતર માંગણીઓનું નિરાકરણ લાવવાની માંગ. જંબુસર નગરપાલિકામાં આઉટસોર્સિંગથી થતી સફાઈ કામગીરી બંધ કરવા અને 3 દાયકાથી પડતર માંગણીઓનું નિરાકરણ લાવવા માટે અખિલ ગુજરાત સફાઈ કામદાર સંઘ જંબુસર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંઘના પ્રમુખ મણિલાલ ડી સોલંકીની આગેવાનીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું અને જો આગામી 7 દિવસમાં તેમની માંગણીઓ ન સ્વીકારાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સંઘના મંત્રી બાબુભાઈ સોલંકી સહિત અન્ય હોદ્દેદારો અને સફાઈ કામદારો આ આવેદનપત્ર આપવા માટે જોડાયા. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, જંબુસર નગરપાલિકામાં વાલ્મીકી સમાજના જે સફાઈ કામદારો વંશ પરંપરાગત રીતે કામ કરે છે, તેઓના વારસદારો મંજૂર થયેલા મહેકમમાં ખાલી પડેલી જગ્યા પર રોજમદાર તરીકે ફરજ બજાવે છે. સફાઈ કામદારોની મુખ્ય માંગણીઓ અને સમસ્યાઓ. કામદારોની મુખ્ય માંગણીઓ આ મુજબ છે, જે પૈકી આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવી, નગરપાલિકા દ્વારા આઉટસોર્સિંગથી કરાવવામાં આવતી સફાઈની કામગીરી તાત્કાલિક બંધ કરવામાં આવે, પડતર માંગણીનું નિરાકરણ, છેલ્લા 3 દાયકાથી પડતર રહેલી તેમની માંગણીનું નિરાકરણ લાવવામાં આવે. આ મુદ્દે અગાઉ પણ લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે. કોર્ટના આદેશોનું પાલન. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સરકાર અને કોર્ટે કામદારોના હિતમાં અનેક હુકમો અને પરિપત્રો બહાર પાડ્યા હોવા છતાં તેનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે, જે કારણે કામદારો તેમના હક અને અધિકારોથી વંચિત રહે છે અને તેમનું શોષણ થાય છે. સંઘે સ્પષ્ટ જણાવ્યું, જો 15 દિવસમાં તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તમામ સફાઈ કામદારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન અને અચોક્કસ મુદતની હડતાલનો આશરો લેશે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એક વખત આવેદનપત્ર આપવામાં આવ્યું, પરંતુ નગરપાલિકા દ્વારા તેને ધ્યાનમાં ન લેવાતા ફરી એકવાર આ પગલું ભરવામાં આવ્યું છે. રિપોર્ટર ગંભીરસિંહ મકવાણા, જંબુસર.